જગદંબાનું સ્વરૂપ ધારણ કરી ગરબી બાળાઓને ભોજન કરાવી રહ્યું છે ઉપલેટા પંથકમાં પંચ્યાસી ગામની ગરબીની ત્રણ હજાર બાળાઓને ભોજન કરાવતું સેવાભાવી વ્યાસ દંપતી દર વર્ષે માતાજીના નવલા નોરતામાં જગદંબાનું સ્વરૂપ ધારણ કરી રમતી બાળાઓને ભોજન કરાવી રહ્યું છે વ્યાસ દંપતી સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ જીજ્ઞેશભાઈ વ્યાસ પાલિકા પ્રમુખ ઉપપ્રમુખ જીજ્ઞાબેન વ્યાસ પરિવાર દ્વારા આ સેવા કાર્ય વર્ષોથી ચાલી રહ્યું છે નાની નાની બાળાઓને ભોજનમાં પંદર જેટલી જુદી જુદી વાનગીઓ પીરસવામાં આવી છે જેમાં ઈડલી મંચુરિયન પાણીપુરી મેંદુવડા મીઠાઈ આઈસ્ક્રીમ જેવી બાળાઓને ભાવતી વાનગીઓ પીરસવામાં આવે છે તમામ પ્રસાદ લેવા આવતી બાળાઓને સૌ પ્રથમ વ્યાસ પરિવાર દ્વારા કપાળે કુમકુમ તિલક કરી માતાજી સ્વરૂપે આવકારવામાં આવે છે ત્યારબાદ તેના પગનો અંગૂઠો પખાલી તેને ચરણ સ્પર્શ કરવામાં આવ્યું છે બાદમાં બાળાઓને સમૂહમાં બેસાડી ભોજન કરાવી ગિફ્ટ પણ આપવામાં આવે છે વ્યાસ પરિવાર કર્યા સેવાકીય કાર્યોને બિરદાવવા શહેરના વિવિધ સમાજ શ્રેષ્ઠીઓ અધિકારીઓ પણ હાજર છે ગઈકાલે ત્રણ હજારથી વધુ બાળકો ગરબી મંડળના કાર્યકર્તાઓ તેમજ વિવિધ સમાજના પ્રમુખો સામાજિક સંસ્થાના આગેવાનો ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો

ઉપલેટા શહેર તથા આજુબાજુને ગ્રામ્ય વિસ્તારની તમામ ગરબી મંડળની બાળાઓને પ્રસાદનું આયોજન કરીએ છીએ એ જ રીતે આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય માતાજી અને મહાદેવના આશીર્વાદથી આજ રોજ પ્રસાદનું આયોજન કરેલ હતું તેમાં બાળાઓને ભાવતી દરેક પ્રકારની અલગ અલગ આઈટમ જમાડવામાં આવેલ હતી અને દરેક બાળાઓને વોટર બોટલ તથા અર્થદાન આપવામાં આવેલ હતું માતાજીની અને મહાદેવની દયાથી છેલ્લા ત્રીસ વર્ષથી બસ આવાના આવા કાર્ય કરવાની પ્રેરણા આપે એવી માતાજીને મહાદેવને પ્રાર્થના આખા વર્ષની અંદર ઘિહર ઉપર પણ આપણે પંદરસો દરિદ્ર નારાયણ લોકોને તથા ગ્રામ્ય વિસ્તારમાં ગીત બનાવીને વિતરણ કરીએ છીએ દર પૂનમે બાપા સીતારમની મટુલય મટું ભોજન કરાવીએ છીએ ઉનાળામાં છાસ વિતરણ સફળ વિતરણ ચોમાસામાં તાલપત્ર વિતરણ શિયાળામાં ધાબડા વિતરણ તેવી રીતના દરેક સમય પ્રમાણે અને તહેવાર પ્રમાણે દર શિવરાત્રિ પર પણ મહાભરાળનું આયોજન આપણે કરીએ છીએ બસ દેવોના દેવ મહાદેવ તથા માતાજી તથા મારા જીવતા જાગતા દેવ એટલે માત પિતાના આશીર્વાદથી આવાના આવા કાર્ય કરતા રહીએ અને આજ રોજ તમામ સમાજના અગ્રણીઓ તમામ સમાજના આગેવાનો અમારા કાર્યમાં સહભાગી થયા એ બદલ તમામ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ નમા